નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો ભારતીય હવામાન વિભાગ દ્વારા મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ચક્રવાતને લઈ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મિત્રો, ભારે વરસાદ આવવાનો છે, ગાજવીજ સાથે મિત્રો તોફાન પણ આવી શકે છે તેવી પણ આગાહીઓ છે. તો મિત્રો, કઈ કઈ તારીખોમાં આ આગાહીઓ આપવામાં આવી છે, કઈ કઈ જગ્યાએ આ આગાહીઓ આપવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ મિત્રો ઉત્તર ભારત અને ઉત્તર પૂર્વના રાજ્યો માટે મિત્રો વરસાદની ચેતવણીઓ જાહેર કરી દીધી છે. આગામી મિત્રો થોડા દિવસોમાં જ ઉત્તર પશ્ચિમ ભારતના ઘણા વિસ્તારોમાં વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે 6 અને 7 ફેબ્રુઆરીએ પૂર્વોત્તર રાજ્યોમાં મિત્રો ભારે વરસાદ અને ગાજવીજ સાથે તોફાન પણ આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવ હેઠળ 4 અને 5 ફેબ્રુઆરી હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરના ઉપરના વિસ્તારોમાં મિત્રો હળવોથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા થઈ શકે છે. તેમજ મિત્રો પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અને વીજળી પડવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો સવારે ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ અને ઓડિશામાં મિત્રો ગાઢ ધુમ્મસ જોવા મળશે. જ્યારે ઘણા વિસ્તારોમાં વિઝિબિલિટી 50 મીટરથી ઓછી છે. જ્યારે પંજાબના અમૃતસર, લુધિયાણામાં મિત્રો ધુમ્મસના કારણે વાહનોને મિત્રો અનેક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકે છે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. જ્યારે મિત્રો 4 ફેબ્રુઆરીએ દિલ્હી અને તેની આસપાસના વિસ્તારોમાં પણ મિત્રો હળવો વરસાદ આવી શકે છે. તો અત્યારે મિત્રો આખા ભારતમાં ભારે ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ચક્રવાત મિત્રો આવી રહ્યું છે, અનેક વિસ્તારોમાં મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ગુજરાતમાં પણ આગાહીઓ છે. તેની મિત્રો વિગતવાર માહિતી મેળવીશું. જ્યારે મિત્રો અરુણાચલ પ્રદેશમાં અને આસામ અને મેઘાલયમાં પણ 6 અને 7 ફેબ્રુઆરી મિત્રો ભારે વરસાદ અને તોફાન પણ આવવાનું છે. ખાસ કરીને મિત્રો અરુણાચલ પ્રદેશમાં મિત્રો 7 ફેબ્રુઆરીએ ભારે વરસાદની ચેતવણીઓ છે, તો ખાસ મિત્રો સાચવી લેજો. ઉત્તર અને મધ્ય ભારતની મિત્રો આગામી 2થી 4 દિવસમાં મિત્રો તાપમાનમાં અને 2થી 4 ડિગ્રીનો ઘટાડો જોવા મળવાનો છે. જ્યારે મિત્રો પશ્ચિમ ભારત અને આગામી મિત્રો તેમાં 2 દિવસમાં તાપમાનમાં ઘટાડા બાદ મિત્રો થોડો વધારો પણ જોવાની સંભાવનાઓ છે. જ્યારે મિત્રો પૂર્વ ભારતના તાપમાન સ્થિર રહેશે તેવી અત્યારે શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો મધ્ય, પૂર્વ અને દક્ષિણ ભારતમાં દિવસનું તાપમાન સામાન્ય કરતાં 3થી 5 ડિગ્રી વધશે.
જ્યારે મિત્રો ફેબ્રુઆરીને શરૂ થતાં જ દેશભરમાં હવામાનમાં પેટર્ન બદલાતી જોવા મળી રહી છે. જ્યારે મિત્રો અત્યારે અનેક આગાહીઓ કરવામાં આવી ગઈ છે મિત્રો, જેમાં ગુજરાત ઉપર પણ તેની અસર જોવા મળવાની છે. કેમ કે મિત્રો ભારતમાં આ સિસ્ટમો પ્રસરી ગઈ છે, તો તેના લીધે મિત્રો વરસાદ આવવાનો છે, તેને થોડા ઘણી મિત્રો અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મિત્રો આગાહીઓ પણ આપવામાં આવશે, જેમાં મિત્રો ભારતના ઘણા રાજ્યોમાં વરસાદની અત્યારે સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી, જેમાં મિત્રો ભર શિયાળે વરસાદી માહોલ પણ છવાયો છે. ત્યારે ગુજરાતમાં પણ કમોસમી માવઠાનું આગમન પણ થઈ ગયું છે. આવાજમાં મિત્રો 4 ફેબ્રુઆરી ગુજરાતમાં કયા કયા આગાહી આપવામાં આવી હતી તેના ઉપર મિત્રો એક નજર કરીએ તો સાબરકાંઠામાં કમોસમી વરસાદનું ઝાપટું આવ્યું હતું, જ્યારે લગ્ન સિઝનમાં કમોસમી વરસાદનું ઝાપટું વિઘ્ન બની ગયું. કાંભોઈ મિત્રો પંથકમાં મિત્રો આજુબાજુમાં કમોસમી વરસાદ પણ જોવા મળ્યો હતો. મિત્રો તમારે ત્યાં વરસાદ કેવો છે જણાવી દેજો મિત્રો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મિત્રો ગાંભોઈ વિસ્તારમાં ઝાપટા પડ્યા, વીજળી ગુલ થતાં અંધારાપટ પણ છવાયો હતો. જ્યારે મિત્રો વરસાદી ઝાપટાને લઈ ખેડૂતો ચિંતિત મિત્રો જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો આને લઈ અંબાલાલ પટેલે પણ મિત્રો ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે પણ ભારે આગાહી કરી દીધી છે. જ્યારે કમોસમી વરસાદ અને માવઠાની જેમણે આગાહીઓ કરી છે તે જોતા મિત્રો અંબાજી દાંતા પંથકમાં ગઈકાલથી મિત્રો વાતાવરણમાં પલટો પણ જોવા મળી રહ્યો છે. તમે મિત્રો કયા વિસ્તારમાંથી છો, કયા કયા વિસ્તારમાં આ વિડીયો જોઈ રહ્યા છો, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારે ત્યાં મિત્રો વાતાવરણ અત્યારે કેવું જોવા મળી રહ્યું છે. આકાશમાં મિત્રો કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળ્યા હતા, જે જોતા મિત્રો ગમે ત્યારે વરસાદી માવઠું કે કરા પડવાની મિત્રો સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ મિત્રો અંબાજી દાંતા પંથકમાં મિત્રો મહત્તમ રાયડો અને ઘઉંનું વાવેતર મોટી માત્રામાં થયેલું છે. એટલે જ મિત્રો નહીં પણ ઘઉંની ઊંબીઓ પણ પૂર્ણતાની મિત્રો આરે પહોંચી ગઈ છે, તો રાયડો પણ લણવામાં આવ્યો છે. ત્યારે મિત્રો આકાશમાં ઘેરાયેલા વાદળો જોઈએ ખેડૂતો મિત્રો અત્યારે ખાસ ચિંતામાં જોવા મળી રહ્યા છે. તેમનો પાક ઉભેલો છે, જેમની મિત્રો અત્યારે જો કે ખેડૂતોના મતે મિત્રો વરસાદી ઝાપટાના કારણે રાયડાનો પાક આડો પડી ગયેલો હોવાથી તેવું પણ જોવા મળી રહ્યું છે. જો મિત્રો હવે વરસાદી માવઠું કે કરાનો વરસાદ પડે છે તો ખેતરોમાં લચી રહેલા મિત્રો રાયડાને ઘઉંના પાકને મોટી નુકસાની જોવા મળી શકે છે. તો મિત્રો આ ડર ખેડૂતોને સતાવી રહ્યો છે. થોડા સમયમાં મિત્રો એટલે કે થોડા દિવસોમાં તૈયાર થયેલો પાક લેવાના સમયમાં મિત્રો પહેલાં મોઢે આવેલો કોળિયો છીનવાઈ જાય ત્યારે ખેડૂતોની ભીતિ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે મિત્રો ખેડૂત આ દુઃખ જાણી શકે છે. વરસાદી માવઠું ન પડે તો તેના ભગવાનને પ્રાર્થનાઓ કરી રહ્યા છે કે આ માવઠું ન આવે તો સારું. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે નવી મિત્રો આગાહી કરતાં જણાવ્યું હતું કે મિત્રો ફેબ્રુઆરીના માસમાં પણ કમોસમી વરસાદની શક્યતાઓ છે. આગામી મિત્રો 7 દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. હાલ મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમને લઈ મિત્રો અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી શકે છે.
જ્યારે મિત્રો અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સાથે મિત્રો 17 ડિગ્રી તાપમાન નોંધાયું ત્યાં. તો મિત્રો આજથી હવામાન 2થી 4 ડિગ્રી ઘટવાનું છે. જ્યારે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં લઘુત્તમ મહત્તમ તાપમાન મિત્રો સામાન્ય કરતાં વધારે રહેવાનું છે. જ્યારે મિત્રો ફેબ્રુઆરી મહિનામાં સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં મિત્રો છૂટો છવાયો વરસાદ આપણને જોવા મળી શકે છે. મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. તો મિત્રો 5થી 7 ફેબ્રુઆરીના રોજ મિત્રો રાજ્યમાં ઠંડી જોવા મળવાની છે. આ સાથે મિત્રો આપણે જાણીએ તો મિત્રો આ સમયે ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 12 ડિગ્રીથી નીચે જવાની શક્યતાઓ છે. મિત્રો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાન મિત્રો 13 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ છે. જ્યારે મિત્રો બદલાતા વાતાવરણની સાથે મિત્રો અંબાલાલ પટેલે પણ ગુજરાતમાં આગાહીઓ કરી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું હતું કે અનેક વિસ્તારોમાં અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. સાથે મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરીને જણાવ્યું અને ચેતવણીઓ પણ આવી ગઈ. તેમણે મિત્રો જણાવ્યું કે આ દિવસોમાં સવારે હિમવાળું વાતાવરણ જોવા મળશે. 9થી 11 ફેબ્રુઆરી મિત્રો સાચવજો, કેમ કે મિત્રો મોટો પલટો જોવા મળવાનો છે. તેમણે મિત્રો જણાવ્યું કે 11થી 12 ફેબ્રુઆરી એટલે કે ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડીનો માહોલ જોવા મળશે અને બપોરે મિત્રો ગરમીનો માહોલ જોવા મળશે, એટલે કે બંને ઋતુનો અત્યારે પ્રભાવ જોવા મળશે. જ્યારે મિત્રો તેમણે જણાવ્યું કે 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતાઓ દેખાતી નથી, એટલે કે 19 ફેબ્રુઆરીથી મિત્રો ગરમીની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમણે જણાવ્યું કે મિત્રો 19 ફેબ્રુઆરીથી ગરમીનો પારો વધવાનો છે, એટલે કે ઉનાળાની થોડી માઠી શરૂઆત જોવા મળશે તેમ મિત્રો અત્યારે અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે મિત્રો 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું. તો સાચવજો, કેમ કે મિત્રો આ ઋતુ એવી છે જ્યારે મિત્રો શિયાળામાં ઠંડી અને ગરમીનો બંને માહોલ આ એક સાથે જોવા મળવાનો છે. તો મિત્રો સાચવજો, કેમ કે રોગિષ્ટ હવામાન રહેવાનું છે. બંને ઋતુ મિત્રો આપણને એક જ જોવા મળશે, એટલે કે 15 દિવસ આપણને ઠંડી જોવા મળે છે, 15 દિવસ ગરમી. એવી રીતના સવારે મિત્રો ઠંડી અને બપોરે મિત્રો ગરમી જોવા મળશે, રાતે ઠંડી, એવી રીતના બદલાયેલું વાતાવરણ જોવા મળે છે. એટલે કે મિત્રો રોગચાળો ફેલાવાની શક્યતાઓ છે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. જ્યારે ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું વાતાવરણ, કમોસમી વરસાદના એંધાણ પણ જણાવ્યા. જ્યારે અંબાલાલ પટેલે જે રીતે કમોસમી વરસાદ અને માવઠાની આગાહીઓ કરી છે તે રીતે મિત્રો આકાશમાં કાળા ડિબાંગ અત્યારે વાદળો પણ જોવા મળી રહ્યા છે. તો મિત્રો આપણો વિડીયો લાંબો જોવા મળી રહ્યો છે, કેમ કે મિત્રો લાંબો વિડીયો થઈ રહ્યો છે, તમને શોર્ટકટમાં મિત્રો જણાવી દઉં, કેમ કે મિત્રો અત્યારે મોટી મોટી આગાહીઓ કરવામાં આવી છે, જેને લઈ મિત્રો અત્યારે વિડીયો પણ આપણો લાંબો થઈ ગયો છે. તો મિત્રો વિડીયોને હવે પૂર્ણ કરીશું. જે જોતા મિત્રો ગમે ત્યારે વરસાદી માવઠું પણ કડા પડી શકે છે, કેમ કે મિત્રો સંભાવનાઓ સેવાઈ રહી છે. હાલ અંબાજી દાંતા પંથકમાં મિત્રો મહત્તમ રાયડાનું અને અનેક મિત્રો ઘઉંના પાકો છે જેને નુકસાન જોવા મળી શકે. ખેડૂતો મિત્રો અત્યારે હેરાન જોવા મળી રહ્યા છે કે અત્યારે મિત્રો આ બધું જે વરસાદના માવઠાઓ આવવાના છે તે ના આવે તો સારે ભગવાનને પ્રાર્થનાઓ પણ મિત્રો કરી રહ્યા છે. તો મિત્રો, તમારું શું માનવું છે કે વરસાદ આવશે કે નહીં અને આગાહીઓ પ્રમાણે મિત્રો વરસાદ આવશે કે નહીં? તમારા વિસ્તારોમાં મિત્રો કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે, ખાસ કરીને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયો આપણો લાંબો થઈ રહ્યો છે તો વિડીયોને અંત કરીશું. આજના આ વિડીયોમાં મિત્રો આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો અત્યારે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.